નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી ખાતે યોજાયેલા ત્રણ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે અંતિમ દિવસ છે. અંબાજી નજીક ગબ્બર ખાતે નિર્માણ પામેલા એકાવન શક્તિપીઠના મંદિરોની સ્થાપના વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હતી, જેથી ભક્તો એક જ સ્થળે તમામ શક્તિપીઠોના દર્શન કરી શકે. છેલ્લા ત્રણ વર્ષથી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને ગુજરાત સરકાર દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવથી અગિયાર તારીખ દરમિયાન યોજાયેલા આ વર્ષના મહોત્સવમાં દેશ વિદેશના આઠ શક્તિપીઠોના મહંતોએ ભાગ લીધો હતો. આજે મધ્યપ્રદેશના અમરકંટક સ્થિત સિદ્ધ સોનાક્ષી શક્તિપીઠના રાજવૈદ્ય મહંતે આ મહોત્સવની મુલાકાત લીધી હતી. તેમણે આ આયોજનને અદ્ભુત ગણાવ્યું હતું અને સૂચન કર્યું હતું કે દર વર્ષે આવો મહોત્સવ યોજાવો જોઈએ. વધુમાં તેમણે દરેક શક્તિપીઠની અર્જ એટલે કે માટીથી અહીં બિરાજમાન માતાજીની મૂર્તિઓ બનાવવાનું સૂચન કર્યું હતું, જેથી પરિક્રમા વધુ ફળદાયી બને. મહંતોએ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારની વ્યવસ્થાઓની પ્રશંસા કરી હતી અને એક જ સ્થળે તમામ શક્તિપીઠોના દર્શનની સુવિધા માટે આભાર વ્યક્ત કર્યો હતો.